હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. Welcome to my new vlog. M B M PARMARમાં તમારું સ્વાગત કરું છું. તો સવારે સવારે મસ્ત મેન ભક્તિ, જો ભક્તિ, મેં ને ભક્તિ મસ્ત રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. હવે પૂંજા પોતું એવું કરી કાઢી. બહાર થોડા કપડાં નાખ્યા હતા, પણ પેલા વાછટના કારણે અમુક બે ત્રણ ટી શર્ટો જેવું પલળી ગયું છે, તો આપણે અંદર લઈ લીધું છે. પંખાના કારણે મસ્ત સુકાઈ જશે. અને ભક્તિ કારની ચડતી હતી તો બી ચડી રહી છે ભક્તિ. અને હવે હું બધું જ કામ કરવાને પછી જ તમને મળી શકીશ. ઓકે, તો કાલે યાર તમે કેવું કર્યું? કાલે મારા વિડીયોમાં તમે સજ્જે પ્યાર ના આપ્યો, સજ્જે સપોર્ટ ના કર્યો. પ્લીઝ જઈને જોઈ લો યાર. અમે આશાપુરા માના મંદિરે ગઈ હતા, તો તમે પણ દર્શન કરી લો. ઓકે, પણ હા, એમાં મંદિરમાં લઈ નતા જવા દેતા, પણ બહારથી ધજાના તો દર્શન તમે કરી શકો છો. તો એ તો વિડીયો મેં થોડુંક શૂટ તો મેકેલું જ છે અંદર. ઓકે ને? ભક્ત, તો મારી ભક્તિ થઈ ગઈ છે ઓકે રેડી. એટલે અમે પણ અમે તો કાલના રેડી થઈ જતા, પણ પૂંજા પોતું કરે, સંડાસ બાથરૂમ ધોયું, તો ઓલરેડી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. મશીનમાં કપડાં નાખવાના છે હજુ, આપણે પછી નાખી દઈએ છીએ. પણ નાસ્તામાં બનાવવાનું છે ઢેબરા. તો અમુકને ખબર હશે જે ગુજરાતી લોકો હશે, પણ જે ગુજરાતી લોકો નહીં હોય તેમને નહીં ખબર હોય. તો બાજરાનો લોટ આવે બરાબર. હા, ભક્તિને ભો કરવું છે, તો ભક્તિ ભો કરવા જાય છે. અને તમે કહેશો કે ઢેબરા એટલે કે કેવા ઢેબરા? તો ઢેબરા એટલે કે દૂધી આવે, વેજીટેબલ દૂધી. આપણે બાજરાનો લોટ લઈ લેવાનો. બાજરાના લોટમાં નાખવાનું મરચું, મીઠું, પછી તમને સહેજ ગળપણવાળા ભાવે તો ગોળ કાં તો ખાંડ પણ તમે નાખી શકો છો. પછી હળદર, બધા મસાલા નાખીને, સૂકા બધા મસાલા નાખીને, પછી એમાં આદુ મરચાંની લસણની પેસ્ટ નાખી દેવાની અને એમાં દૂધી છીણીને નાખીને અને થોડુંક પાણી, તેલ રેડીને પછી પાણીથી લોટ બાંધી દેવાનો. પછી જે આપણે જેમાં રોટલી બને છે ને એના ઉપર કોથળી મૂકવાની, કોથળી ઉપર એમ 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 કરીને ઢેબરા થાબ થાબડવાના. પછી ઓકે, આપણા ઢેબરા થઈ જાય પછી આપણે લોઢીમાં તેલ રેડી રેડી રાખવાનું, પછી લોઢીમાં નાખી દેવાનું, તો આપણા ઢેબરા થઈ જાય એકદમ રેડીને મસ્ત એને પકાવી લેવાના, મસ્ત એને શેકી કાઢવાના. જ્યારે આપણે છોકરુંને કંઈ આમ મસ્ત રીતે ખવડાવવું હોય ને છોકરુને, તો મસ્ત પ્રેઝન્ટેશન હોવી જોઈએ. એટલે કે છોકરુને મસ્ત રીતે ખવડાવવું હોય ને તો એની પ્રેઝન્ટેશન બહુ મસ્ત હોવી જોઈએ. તો મેં મસ્ત પિઝા સોસ લગાવી દીધો છે, તો ભક્તિ બહુ ચાવથી ખાય છે, એને બહુ જ ભાવે છે. એમ તો એમને સોસ, ટમેટા સોસ, બધા જ સોસ ભાવે છે, પણ તમે મેં જોડે એકલું આપ્યું હોત ને, ખાલી સોસ એકલું આપ્યું હોત ને, તો સોસ એકલું એમ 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 કરીને ચાટી જત. પણ મેં એને રોટલીમાં લગાવી આપી તો રોટલી હોય જોડે ખાશે. જો, બહુ પીવું છે ભક્તિબેન. ભક્તિ હાથન તો ભક્તિને ભૂ આપી દઈએ. પાવ ભક્તિને આવું તોડી આપવું પડે ને તો પાવ હાથ બગડે ને એને બિલકુલ પસંદ નહીં. હવે એમાં બોરશે, હજુ બોરશે ભાઈ કે લગાવેલું અંદર છે ને તે બોરશે. જો મારી ભક્તિ જીરીક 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 કરીને ગાય અને ભક્તિ એવું કહે કે પંખો કરી આલો. કેવું લાગે? મસ્ત લાગે. Bye bye. તો આજે દોરી આજે દોરી ખાલી તમને દેખાય છે. આ દોરી જો આટલી, અહીંથી આટલી ને અહીંથી આટલી, તો એ જે દોરી ખાલી દેખાય છે ને એટલા કપડાં સુકાઈ ગયા છે. તો જો બતાવી દઉં તમને. જો આ ઓઢણી હજુ થોડીક ભીની લાગે છે, આ બહાર નાખી હતી, થોડાક બહારના છે ને થોડાક અંદરના છે. તો જે જે કોરા લાગ્યા મને એવા કપડાં મેં લઈ લીધા ને હવે મસ્ત આપણે કડી વારી દઈએ. અને ઢેબરાનો લોટ બાંધ્યો છે, હવે મિતેશ આવે એટલે મસ્ત ગરમ ગરમ થાબડી કરીએ આપણે, બરાબર ને? જો કાઢ કાઢ. ભક્તિ અઢી વર્ષની થઈ, આમ અમુક વાર ભૂ કરવું હોય ને તો કહે કે મમ્મા ભૂ ભૂ ભૂ, પણ આજે અંદર જ ભૂ કરી દીધું. બોલો, તો એક ચડ્ડી પલાળ કરી. એક તો ચોમાસામાં ચડ્ડો હુકવવાનો પ્રોબ્લેમ છે અને એને ચડ્ડી પલાળ કરી એટલે ધોવા નાખી દીધી.
જે સુકાયા હતા એ બધા લઈ લીધા છે અને બીજા ટ્રાન્સફર કરી દીધા, બીજા કપડાં સૂકવી દીધા છે મેં. અને હવે કપડાં બપડાનું કામ બધું રેડી થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બધું જ કામ પૂરું થઈ ગયું છે. અને હવે હું ખાવા બનાવીશ. ઓકે, તો જમવાનું બનાવી દઈએ આપણે. જમવાનું આપણે જમવાનું બનાવી દઈએ. આપણે રસોડામાં આવી ગયા છે. ચાલો આપણે જમવાનું બનાવી દઈએ. ઓકે, અને જમી લઈને પછી તમને મળીએ. ઓકે, તે મસ્ત ઉઠી જાય છે અને ઉઠીને લખવા બેઠી છે. પેન્સિલમાં પેન્સિલથી લખે છે, કેમ કે કેમ કે પેન આપું ને તો પેનથી બધે બધે લીટા જાય, લીટા પાડે અને લીટા જાય ને, એટલે મેં પેન્સિલ આપી છે ને હવે પેન્સિલથી લખે છે. જુઓ છો, કોરું કાગળ હોદે છે. ઓઇલ ગરમ કરવા મૂકી, ઊભી રહે બેટા. ઓઇલ ગરમ કરવા મૂકી દીધું છે. પ્યાજ અને ડુંગળી કાપી લીધી છે મસ્ત. ડુંગળી અને મરચાં કાપી લીધા છે મસ્ત. અને હવે આપણે બનાવીશું એટલે ખીચડી છે વધારે. બપોર ખીચડી આજે બનાવી હતી, બપોર ખીચડી બનાવી હતી, એના કારણે ખીચડી સહેજ વધી હતી, તો વધી હતી આપણે મકો સાંજે યુઝમાં લઈ લઈએ. તો ખીચડી સહેજ વધારે હતી તો કંઈ સબ્જી બબ્જી બનાવવાની જરૂર નહીં. ખીચડી છે તે વઘારી લઈશું એટલે પછી ખાઈ લઈશું આપણે કઢી કે દૂધ સાથે. કઢી છે, કેમ કે કઢી તો ખીચડી હોય એટલે કઢી બનાવેલી છે. તો ખીચડી વધારે હતી એટલે આપણે વઘારી કાઢીશું મસ્ત ખીચડી અને પછી ખાઈ લઈશું, એટલે રાતનું આપણું જમવાનું થઈ જાય કમ્પ્લીટ. તો ઓકે, ચલો હું ખીચડી વઘારી દઉં મસ્ત. તો રાત પડી જાય છે, હવે હું વિડીયોનો એન્ડ કરું છું. મિતેશ જ્યાં છે નાઇટ શિફ્ટમાં નોકરી જ્યાં છે અને અમે મસ્ત જમી લીધું છે, વાસણ કુસન કરી લીધા છે. અને બીજું તો શું કહેવા માગું છું, બીજું તો હજુ કપડાં સુકાયા નથી, જે કાલના હતા તે લીધા ને બધા નાખ્યા કપડાં. અમુક કપડાં જે સુકાયા એ લીધા છે. તો ચોમાસામાં તો કપડાનું જ વધારે પડતું ચાલતું હોય, હું મારું માનું તો કપડાનું આખો દિવસ કામ ચાલતું હોય. તો ભક્તિને હું જ્યારે વિડીયો ઉતારવાનું ચાલુ કરું ને ત્યારે ભક્તિને કશું તો કશું આવી જાય, કાં તો કશી રીતે પણ ભક્તિ હેરાન કરે. કે ભક્તિ પછી સ્વીકારે હોય. હમ તો ચલો તમારે બધાને ગુડ નાઇટ કહી દઉં. અને જો મારો વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરી દેજો, તમે શેર કરી દેજો અને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા નવા વિડીયો સાથે અને નવા એન્ટરટેનમેન્ટ સાથે. ઓકે, તો બાય.